નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર. આ વિશે વિગતથી વાત કરીએ તો હાલ ગુજરાત રાજ્યમાં આગામી સમયમાં પોલીસની ભરતી કરવામાં આવશે, જેને લઈને મોટી અપડેટ સામે આવી છે. મળતી માહિતી અનુસાર હવે ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ભરતીની માહિતી આપવી પડશે. ચૌદમી ડિસેમ્બરે સરકારે આ આદેશ આપ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ આગામી પોલીસ ભરતી કરવામાં આવશે. હાલ ખાલી જગ્યા કેટલી છે અને કેટલી ભરતી બહાર પાડી છે તેની વિગતો હાઈકોર્ટને આપવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મિત્રો, છીંક રોકવાનો પ્રયાસ ન કરતા ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો બ્રિટનમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એક વ્યક્તિએ છીંક રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે તેની શ્વાસનળીમાં બે એમએમનું કાણું પડી ગયું હતું, જેના પછી તેને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં ડોક્ટરોએ જણાવ્યું કે આ વિશ્વનો પ્રથમ કેસ છે. જો કે આ કેસમાં દર્દીને કોઈ સર્જરીની જરૂર નહોતી પડી, પરંતુ પેનકિલર આપીને તેને બે દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો વડાપ્રધાન મોદી કરશે મોટા મંદિરનું ઉદ્ઘાટન. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યાના રામ મંદિર પહેલા કાશીમાં સ્વર્વેદ મંદિરનું નિર્માણ પૂર્ણ થયું છે. વડાપ્રધાન મોદી અઢારમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેનું ઉદ્ઘાટન કરશે. નવ માળના આ મંદિરમાં વીસ હજાર લોકો એકસાથે બેસીને સાધના અને યોગ કરી શકે છે. આ મંદિરનો પાયો બે હજાર ચારમાં નાખવામાં આવ્યો હતો. મંદિરમાં પાંચ માળ સુધીની દિવાલો પર સ્વર્વેદના ચાર હજારથી વધુ શ્લોક અંકિત કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો આર્ટિકલ ત્રણસો સિત્તેર બાદ ચીનની વધુ એક નફટાઈ. આ વિશે વિગતથી વાત કરીએ તો કલમ ત્રણસો સિત્તેર અંગે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ પાકિસ્તાન સાથે હવે ચીનના પેટમાં પણ તેલ રેડાયું છે. ચીને ફરીવાર લદ્દાખ પર પોતાનો દાવો કર્યો છે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગે કહ્યું કે ચીને ક્યારે લદ્દાખને કેન્દ્ર શાસિત પ્રદેશની માન્યતા આપી નથી. આ ભારતનો એકતરફી અને ગેરકાયદે નિર્ણય છે. ભારતના નક્કી કરવાથી તથ્ય નહીં બદલાય કે લદ્દાખ પર ચીનનો અધિકાર છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મિત્રો, પીરિયડ્સ દરમિયાન સ્ત્રીઓને મળશે રજા. આ વિશે વિગતથી વાત કરીએ તો મહિલાઓને પીરિયડ્સ દરમિયાન રજા મળવી જોઈએ એવા સવાલના જવાબમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ જવાબ આપતા કહ્યું કે પીરિયડ્સ મહિલાના જીવનનો એક સ્વાભાવિક હિસ્સો છે, તે કોઈ એવી મુશ્કેલી નથી, તેને મેનેજ કરી શકાય છે. સ્મૃતિ ઈરાનીએ સંકેત આપ્યો કે માસિક ધર્મ દરમિયાન મહિલાઓને રજા આપવાની કોઈ પોલિસી ઘડવાની આવશ્યકતા નથી. સાંસદ મનોજ ઝાએ પેડ લીવ પોલિસીનો સવાલ પૂછ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો અમદાવાદથી મુંબઈના મુસાફરો માટે આવી ગયા ખુશખબર. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ અને મુંબઈ વચ્ચે મુસાફરી કરતા મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. ટ્રેનમાં અમદાવાદથી મુંબઈ મુસાફરીમાં હાલ છ થી આઠ કલાકનો સમય લાગે છે. જો કે હવે તમે માર્ચ બે હજાર ચોવીસથી ચારથી છ કલાક જ લાગશે, જેથી મુસાફરોના બે કલાક બચશે. સરકાર માર્ચ બે હજાર ચોવીસથી ટ્રેનની શરૂઆત કરશે, જેની સ્પીડ એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાક હશે. માર્ચ બે હજાર ચોવીસથી ટ્રેનની શરૂઆત થાય તેવી સંભાવના છે. જો કે પ્રોજેક્ટની પંચાણું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ઈદગાહ મસ્જિદને લઈને હાઈકોર્ટે આપ્યો મોટો ચુકાદો. આ વિશે વિગતથી વાત કરીએ તો અલ્હાબાદ હાઈકોર્ટે મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરની પાસે આવેલી શાહી ઈદગાહના એએસઆઈ સર્વેને મંજૂરી આપી છે. શાહી ઈદગાહ પરિસરના સર્વે માટે કોર્ટની દેખરેખ હેઠળ એડવોકેટ કમિશનરની નિમણૂક કરવાની માંગણી હાઈકોર્ટે સ્વીકારી છે. અરજીમાં દાવો કરવામાં આવ્યો હતો કે ભગવાન શ્રી કૃષ્ણનું જન્મસ્થળ મસ્જિદની નીચે છે અને એવા ઘણા સંકેતો છે જે સાબિત કરી શકે છે કે મસ્જિદની જગ્યાએ પહેલા હિન્દુ મંદિર હતું, જેને તોડી પડાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ધોરણ દસ પાસ માટે આઈઓસીએલમાં નોકરીની તક. આ વિશે વિગતથી વાત કરીએ તો આઈઓસીએલ એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડે એક હજાર આઠસો વીસ એપ્રેન્ટિસની જગ્યાઓ માટે અરજીઓ મંગાવી છે. અરજીની પ્રક્રિયા સોળમી ડિસેમ્બરથી પાંચમી જાન્યુઆરી સુધી ઓનલાઈન ચાલશે. રસ ધરાવતા ઉમેદવારો ઓફિશિયલ વેબસાઇટ કે જે સ્ક્રીન ઉપર આપેલી છે તેના ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરનાર ઉમેદવાર ધોરણ દસ પાસ હોવો જોઈએ અને સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ ડિગ્રી હોવી ફરજિયાત છે. ઉંમર મર્યાદા અઢારથી ચોવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. જોકે વધુ માહિતી માટે ઓફિશિયલ સૂચના વાંચવા વિનંતી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો સોનામાં એક હજાર રૂપિયાનો ઉછાળો આવ્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ચોવીસ કેરેટનું દસ ગ્રામ સોનું ચૌદમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક હજાર નેવું રૂપિયા મોંઘું થયું હતું. આ વધારા બાદ એક તોલા સોનાનો ભાવ બાસઠ હજાર આઠસો નેવું રૂપિયા થયો હતો. જોકે બાવીસ કેરેટ સોનાની કિંમત છપ્પન હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ હતી. ચાંદીમાં પણ જોરદાર ઉછાળો આવ્યો હતો. ચાંદી અઢી હજાર રૂપિયા મોંઘી થઈને સત્યોતેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોના ભાવ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો એકત્રીસમી ડિસેમ્બર પહેલા ગુજરાતમાં કરોડોના દારૂની રેલમછેલ. આ વિશે વિગતથી વાત કરીએ તો એકત્રીસમી ડિસેમ્બરે પાર્ટી કરવા અને ગુજરાતમાં દારૂ ઘુસાડવા લોકો નત નવા જુગાડ કરે છે. પોલીસ પણ આવા લોકોને પકડવા સતર્ક થઈ છે. રાજકોટમાં બામણબોર ચેકપોસ્ટ પાસેથી ઓઇલના ટેન્કરમાં લવાયેલો લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો હતો. આ ઉપરાંત અમદાવાદ પોલીસે સાતસો પચાસ ગુનામાં ઝડપાયેલો રૂપિયા અઢી કરોડથી વધુની કિંમતનો એક લાખથી વધુ વિદેશી બોટલનો દારૂનો નાશ કર્યો હતો. આ કેસમાં ઝડપાયેલા લોકોની પોલીસ દ્વારા વધુ પૂછપરછ કરાઈ રહી છે. તો દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધી વિશે, દારૂની જોવા મળતી આ રેલમછેલ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો વીસ કિલોમીટરના અંતર સુધી ફેલાયું લીક ઓઇલ. આ વિશે વિગતથી વાત કરીએ તો ચેન્નઈ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એટલે કે સીપીસીએલની રિફાઇનરીમાંથી લીક થયેલ ઓઇલનો રેલો સમુદ્રમાં વીસ કિલોમીટરના અંતર સુધી ફેલાયો છે. લીક થયેલ ઓઇલ હજુ સુધી અટક્યું નથી. આ ઘટનાને લગભગ એક સપ્તાહનો સમય થયો છે. વાવાઝોડાના કારણે ઓઇલ લીકની ઘટના બની હતી. સમુદ્રમાં ઓઇલ ફેલાવાને કારણે સમુદ્રી જીવોનો જોખમ વધ્યું છે. કોસાસલેર નદીમાં પણ ઓઇલ જોવા મળ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો પેન્શન યોજનાને લઈને આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ચેતવણી. આ વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ નવી ચેતવણી જાહેર કરી છે, કારણ કે કેટલાક રાજ્યોએ કેન્દ્રને કહ્યું છે કે તેઓ જૂની પેન્શન યોજના લાગુ કરશે. તેમાં કહેવામાં આવ્યું છે કે જૂની પેન્શન યોજના નવી પેન્શન યોજનાની સરખામણીમાં ચાર પોઈન્ટ પાંચ ગણો વધારાનો નાણાકીય બોજારૂપ બનશે. તેણે સ્પષ્ટ કર્યું છે કે જૂની પેન્શન યોજનાના અમલથી ભાવિ પેઢીના હિતોને જોખમ છે, જેના કારણે ચાલુ નાણાકીય વર્ષમાં રાજ્યનો નાણાકીય બોજ જૂન નવી પેન્શન યોજનાની સરખામણીમાં ચાર પોઈન્ટ પાંચ ગણો વધશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર બન્યા બાદ ખેડૂતોનું શોષણ થશે. આ વિશે વિગતથી વાત કરીએ તો બુધવારે સિંદવાડા પહોંચેલા મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ કમલનાથે કહ્યું કે મધ્યપ્રદેશ રાજ્યમાં બીજેપીની સરકાર બન્યા બાદ હવે ખેડૂતોનું શોષણ થશે. ભાજપ માત્ર મોટી વાતો કરે છે, વાયદાઓ કરે છે, પણ કામ કરતું નથી. મંદિર કે મસ્જિદ જવાથી બેરોજગારી દૂર થતી નથી. આગામી સમયમાં અમારી વાસ્તવિક અગ્નિ પરીક્ષા થશે, જેના માટે કોંગ્રેસ પાર્ટીએ અત્યારથી જ તૈયાર રહેવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો સંસદની સુરક્ષાનો ભંગ કરનારાને રૂપિયા દસ લાખનું ઇનામ આપશે આ આતંકી. આ વિશે વિગતથી વાત કરીએ તો સંસદની સુરક્ષામાં ચૂકના મામલે હવે ખાલિસ્તાની આતંકી ગુરપતવંતસિંહ પન્નુની એન્ટ્રી થઈ છે. પન્નુએ જાહેરાત કરી છે કે સંસદમાં હોબાળો કરનારા લોકોને તે રૂપિયા દસ લાખની કાનૂની સહાય આપશે. પન્નુએ કહ્યું કે તેરમી ડિસેમ્બરે સંસદનો પાયો હચમચી ગયો અને ખાલિસ્તાની જનમત માટે મતદાતા નોંધણીની શરૂઆત સાથે તે ભવિષ્યમાં પણ ભારતીય સંસદને નુકસાન કરતો રહેશે. પન્નુએ સંસદ પર હુમલો કરવાની પણ ધમકી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જો તમે તો ઇસરો ગગનયાન માટે ઈસીએલએસએસ બનાવશે. આ વિશે વિગતથી વાત કરીએ તો મિશન ગગનયાન માટે ભારત પોતે Environment Control and Life Support System એટલે કે ઈસીએલએસએસ બનાવશે. અન્ય દેશો ભારતને ઈસીએલએસએસ સિસ્ટમ આપવાનો ઇનકાર કરતા ઇસરોએ આ નિર્ણય લીધો છે. ઇસરો ચીફ એસ સોમનાથે ગોવામાં કહ્યું કે અમારી પાસે ઈસીએલએસએસ વિકસાવવાનો અનુભવ નથી, એવી અપેક્ષા હતી કે વિદેશમાંથી આ અંગેની માહિતી મળશે. ઘણી ચર્ચા પછી પણ કોઈ દેશ આ ટેકનોલોજી આપી રહ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો ગુજરાત આમ આદમી પાર્ટીમાંથી હજી બે ધારાસભ્યોની પડી શકે છે વિકેટ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી માટે ચિંતા વધારનારા સમાચાર આવ્યા છે. મળતી માહિતી અનુસાર આમ આદમી પાર્ટીમાંથી હજી બે ધારાસભ્યો રાજીનામું આપી શકે છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી રાજીનામું આપી શકે છે. જોકે બંને નેતાઓએ રાજીનામાની વાતને નકારી કાઢી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીનો સાથ છોડ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ધોરણ દસ પાસ માટે સરકારી નોકરીની ઉત્તમ તક. આ વિશે વિગતથી વાત કરીએ તો ઇન્કમટેક્સ વિભાગે રાજસ્થાનમાં ખાલી પડેલી અલગ અલગ જગ્યાઓ માટે અરજીઓ મંગાવી છે. ધોરણ દસ પાસથી લઈને ગ્રેજ્યુએટ હોય તેવા લોકો અરજી કરી શકે છે, જેમાં આવકવેરા નિરીક્ષક, કર સહાયક, સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ જેવી કુલ પંચાવન જગ્યાઓ છે. તેની છેલ્લી તારીખ સોળમી જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. વધુ માહિતી માટે તમે ઇન્કમટેક્સ વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પરથી માહિતી મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો અયોધ્યામાં શ્રી રામ એરપોર્ટનું લોકાર્પણ થશે. આ વિશે વિગતથી વાત કરીએ તો આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં આવેલા રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ત્યારે અયોધ્યામાં તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન મોદી પચીસમી ડિસેમ્બરે અયોધ્યામાં શ્રી રામ ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે, જેના પછી એર ટ્રાફિક સેવાઓ શરૂ થશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને કેન્દ્રીય મંત્રી વી કે સિંહે નિરીક્ષણ કર્યું હતું.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ડાયમંડ બુર્સ સમિતિને હાઈકોર્ટની રાહત. આ વિશે વિગતથી વાત કરીએ તો સુરત ડાયમંડ બુર્સનો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. બિલ્ડિંગ બનાવનારી કંપની પીએસપીએ બાકી નાણાંને લઈ હાઈકોર્ટમાં ડાયમંડ બુર્સની કમિટી વિરુદ્ધ દાવો કર્યો હતો. સમાચાર મળ્યા છે કે સુરત ડાયમંડ બુર્સ કમિટી હાઈકોર્ટમાંથી સ્ટે ઓર્ડર લઈને આવી છે. સ્ટે સત્યાવીસમી ડિસેમ્બર સુધી અમલમાં રહેશે. બુર્સના સંચાલકોએ પીએસપી કંપનીને પાંચસો આડત્રીસ કરોડના ન ચૂકવતા વિવાદ થયો હતો. મિત્રો, આપણે જણાવી દઈએ કે આ બુર્સનું સત્તરમી ડિસેમ્બરે ઓપનિંગ છે, જેમાં વડાપ્રધાન મોદી પણ હાજર રહી શકે છે. ત્યારબાદના સમાચારમાં તો ગુજરાત માટે મહત્વની આગાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં ચૌદથી અઢારમી ડિસેમ્બર વચ્ચે તેમજ બાવીસમી અને ત્રેવીસમી ડિસેમ્બરે માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. તે મુજબ અરબ સાગરનું ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારત સહિત ગુજરાતમાં હવામાન પલટાશે. ઉત્તર ભારતમાં કરા સાથે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીના કહ્યા પ્રમાણે આવનારા પાંચથી સાત દિવસ ગુજરાત રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો મિત્રો, ડુંગળીની નિકાસ ઉપર સરકારે લગાવ્યો પ્રતિબંધ, ખેડૂતોની મુશ્કેલીમાં થયો વધારો. આ વિશે વિગતથી વાત કરીએ તો સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે અને જેના પછી ખેડૂતો માટે વિપરીત સ્થિતિ ઊભી થઈ છે. જે ડુંગળીના ખેડૂતોને મણ દીઠ આઠસો રૂપિયા મળતા હતા, તે જ ડુંગળીનો નિકાસ ઉપર પ્રતિબંધ લગાવ્યા પછી બસોથી ત્રણસો રૂપિયા પણ મુશ્કેલીથી મળે છે. ઉપરથી જ મનાય છે એટલે વેપારીઓ પણ હાલ ખરીદી કરવાનું ટાળે છે. ઉત્પાદન મબલક થઈ ગયું છે તો સામે ડુંગળી ખરીદનારું કોઈ નથી અને ડુંગળી એવી જણશે કે જેનો લાંબો સમય સુધી સંગ્રહ પણ ના કરી શકાય. જે ડુંગળી બગડવા લાગી છે તેને કોઈ લેવા તૈયાર નથી. સરકારે જકાત નિકાસ ચાલીસ ટકા કરી, તેમ છતાં પણ ડુંગળીના ભાવ અંકુશમાં રહેતા નહોતા. ત્યારબાદ છૂટક બજારમાં ડુંગળીનો ભાવ કાબૂમાં આવે અને સ્થાનિક સ્તરે ડુંગળી વધુને વધુ પ્રાપ્ય બને એવો હેતુ સરકાર ધરાવે છે. ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધથી ખેડૂતોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ખેડૂતોને ખર્ચ નીકળે એટલો ભાવ પણ મળતો નથી. રાજ્યમાં શાસક પક્ષ અને વિપક્ષના નેતાઓએ પણ ડુંગળીની નિકાસના પ્રતિબંધ મુદ્દે કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે, જેના પરિણામની રાહ જોવી પડી છે. ખેડૂતોને જ ભાવ કેમ ના મળે તેનો જવાબ કોઈ પાસે નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો ભર શિયાળે ગુજરાતમાં ફરી વધશે તાપ, પાંચ દિવસની આગાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે. આ બાબતે હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે આગામી પાંચથી સાત દિવસ ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના નથી, તેમજ તાપમાનનો પારો આગામી દિવસોમાં બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે, તેમજ ન્યૂનતમ તાપમાનમાં પારામાં વધારો થવાની સંભાવના છે. હાલ ઠંડીની સિઝન ચાલી રહી છે. વાતાવરણમાં ભેજ અને વાદળો છવાયા હોવાથી તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો મિત્રો, ડુંગળી બટેટા બાદ હવે લસણના ભાવમાં ભડકો. આ વિશે વિગતથી વાત કરીએ તો ભર શિયાળે ઉનાળાની જેમ શાકભાજીના ભાવ દજાડી રહ્યા છે. શિયાળામાં શાકભાજી સસ્તી થવાને બદલે મોંઘી થઈ રહી છે. ડુંગળી ટમેટા બાદ લસણના ભાવમાં પણ ભડકો જોવા મળી રહ્યો છે. શિયાળામાં લસણ અને આદુની માંગને લઈ ભાવ ઉંચકાયા છે. જ્યારે હોલસેલ માર્કેટમાં લસણના ત્રણસો રૂપિયા, જ્યારે રિટેલ માર્કેટમાં ચારસો રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે માંગ પ્રમાણે માર્કેટમાં લસણનો જથ્થો ન આવતા ભાવ ઉંચકાયા છે. મહારાષ્ટ્ર માર્કેટમાં લસણની આવક ઘટતા ભાવ વધ્યાના વેપારીઓનો દાવો છે. તો વેપારી જણાવી રહ્યા છે કે ગુજરાતમાં માવઠાને કારણે લસણની આવક મોડી થતાં લસણના ભાવ વધ્યા છે.